લગ્ન જીવનમાં રૂપ કરતાં ગુણનું વધારે મહત્વ હોય છે, એને આ વાર્તા દ્વારા સમજીએ. અવંતિકા નામનું એક નગર હતું, જેમાં રાજેશ્વર નામનો રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ ત્રિશુલા હતું અને દીકરીનું નામ મધુબાલા હતું. રાજકુમારી મધુબાલા ગુણવાન હતી. જ્યારે મોટી થઈ તો તે અત્યંત સુંદર થઈ ગઈ હતી. તેની સુંદરતાની ચર્ચા દૂર દૂર સુધી થવા લાગી. રાજા અને રાણીને તેના વિવાહની ચિંતા થવા લાગી. ચારે દિશામાં મધુબાલાની વિવાહની ખબરો વાયુ વેગે પ્રસરી ગઈ. રાજકુમારી મધુબાલાના વિવાહ કરવાના છે તેની પાડોશી રાજ્યમાં પણ ખબર પડવા લાગી. દૂર દૂર સુધી રાજ્યોના અસંખ્ય રાજકુમારો અને રાજાઓએ પોતાની તસવીર બનાવી રાજેશ્વરના રાજાને મોકલી, પણ રાજકુમારીને કોઈ પણ રાજા કે રાજકુમાર પસંદ ન આવ્યો. રાજકુમારી હતાશ થઈ ગઈ હતી. પિતા તેની પાસે ગયા અને કહ્યું, મધુબાલા બેટા, જો તું ઈચ્છે તો હું સ્વયંવર કરું, જેથી તને ગમતો મૂર્તિઓ મળી જાય. રાજાએ દીકરીની ઈચ્છા માટે કહેલું, પણ રાજકુમારી ન માની. તેને પિતાને કહી દીધું, સ્વયંવરમાંથી પતિ શોધવાની મારી ઈચ્છા નથી. મહારાજા રાજેશ્વરે નક્કી કર્યું કે રાજકુમારી મધુબાલાનો વિવાહ તે એ વ્યક્તિ સાથે જ કરશે જે દેખાવમાં અત્યંત સુહામણો લાગતો હોય, તેની ભુજાઓમાં અસીમ બળ હોય, જ્ઞાનથી સમૃદ્ધ હોય અને આ ત્રણેયમાં તેની ટક્કર અવની પર કોઈ ન હોય. સંજોગો વસાહત રાજા પાસે એક દિવસ ચાર દેશના ચાર રાજકુમારો આવ્યા. એક રાજકુમારે તેને રાજાને કહ્યું કે મારા જેવા રેશમનું વસ્ત્ર કોઈ તૈયાર નથી કરી શકતું. હું એક વસ્ત્ર બનાવીને પાંચ લાખ રૂપિયામાં વેચું છું. આ વિદ્યાને મારા સિવાય બીજું કોઈ નથી જાણતું. રાજાએ રાજકુમાર દ્વારા તૈયાર કરેલા એક એક વસ્ત્રને જોયા. તેઓ અચંબિત થઈ ગયા. આવું વસ્ત્ર તેમણે પહેલાં ક્યાંય નહોતું જોયું. બીજી નગરીના રાજકુમારે કહ્યું કે હું જળ અને સ્થળના પશુઓની ભાષા સારી રીતે જાણું છું. આ સિવાય હું શરીરના તમામ અંગો વિશે પણ જાણું છું. રાજકુમારીને કોઈ દિવસ શારીરિક કષ્ટ નહીં પહોંચે. આપ તેનો વિવાહ મારી સાથે કરો. અન્ય ત્રીજા રાજકુમારે કહ્યું કે હું શબ્દવેધી તીર ચલાવવાનું જાણું છું. ધનુર્વિદ્યામાં મને પરાસ્ત કરી શકે તેવો કોઈ આ ધરતી પર પાક્યો જ નથી. છેલ્લે ચોથા દેશના રાજકુમારે કહ્યું કે હું એટલું શાસ્ત્ર ભણ્યો છું કે મારા કોઈ પણ મુકાબલો ન કરી શકે. મને વેદ, પુરાણો અને ગીતા સહિત તમામ શાસ્ત્રો કંઠસ્થ છે. ચારેય રાજકુમારોની આ વાત સાંભળ્યા પછી મહારાજા ઊંડા વિચારમાં ગરકાવ થઈ ગયા. એ સુંદરતામાં પણ એકથી એક ચડિયાતા હતા. રાજાએ રાજકુમારી પાસે જઈ ચારેય રાજકુમારોના રૂપ અને તેના ગુણની પ્રશંસા કરી. જોકે રાજકુમારીના ચહેરા પર હાવભાવમાં કોઈ બદલાવ આવ્યો નહીં, એ મૌન જ રહી. રાજકુમારીએ કોની સાથે વિવાહ કરવા જોઈએ? રાજકુમારી લાંબા સમય સુધી વિચારે છે અને નક્કી કરે છે કે શબ્દવેધી તીર ચલાવવાનું સારી રીતે જાણે છે તે જ ખરો રાજકુમાર કહેવાય. રાજકુમારીના વિવાહ માટે યોગ્ય રાજકુમાર તો શબ્દવેધી તીર ચલાવનારો રાજકુમાર જ થયો. વાર્તા પરથી શીખ એ મળે છે કે રૂપ કરતાં ગુણનું ખૂબ જ મહત્વનું છે. રૂપ એ શરીરની સાથે જોડાયેલું છે, જ્યારે એ કાલે મુરઝાઈ જવાનું છે, જ્યારે ગુણ એ સ્વભાવ સાથે જોડાયેલો હોય છે. ગુણ એવો ને એવો અકબંધ રહે છે. વાસ્તવિક જીવનમાં પણ આવું જ હોય છે. આજે દેખાદેખીના જમાનામાં છોકરી છોકરાની પસંદગી પૈસાની દ્રષ્ટિએ અને મોભાની દ્રષ્ટિએ કરવામાં આવે છે, પણ ખરેખર જો છોકરો કે છોકરી ભલે ગમે તેવા રૂપાળા હોય, પણ જો એમના સ્વભાવમાં મીઠાશ નહીં હોય ને, ગુણ નહીં હોય ને, તો એ સંબંધને લાંબો ટકાવવા માટે વધારે પ્રયત્નો કરવા પડશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.